નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે જોઈશું પ્રદોષકાળ, પ્રદોષ વ્રત વિશે. સૌપ્રથમ પ્રશ્ન થાય કે પ્રદોષ એટલે શું અને આ વ્રત કેવી રીતે કરવું જોઈએ? પ્રદોષકાળ ક્યારે આવે? પ્રદોષનું વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય? તેનું મહત્ત્વ શું? પ્રદોષ સમયે શિવ ક્યાં નિવાસ કરે છે અને પ્રદોષના વ્રતની કથા શું છે? આ બધું આપણે આજે જોઈશું. સૌપ્રથમ દર્શક મિત્રો જોઈએ કે પ્રદોષ એટલે શું? પ્રદોષ એટલે મહિનામાં આવતી શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની તેરસનો સૂર્યાસ્તનો સમય, એમાં સૂર્યાસ્ત સમયે 2 ઘડી પહેલાંનો અને સૂર્યાસ્ત પછીની 2 ઘડી પછીનો સમય એટલે પ્રદોષ. દર્શક મિત્રો, આપણને થશે કે કલાક, મિનિટ અને સેકન્ડમાં ખબર પડે, પણ આ ઘડી એટલે શું? તો આપણે જાણીએ કે અત્યારે જેમ કલાક, મિનિટ અને સેકન્ડ હોય છે ને, તેમ પહેલાંના સમયમાં ઘડી, પળ અને વિપળ એવું ગણાતું હતું. 24 મિનિટ એટલે એક ઘડી થતી હતી. આવી અઢી ઘડી થાય ને ત્યારે એક કલાક થયો એમ ગણાય. એટલે આમાં 2 ઘડી એટલે 48 મિનિટનો સમય થાય. તો સૂર્યાસ્ત પહેલાંનો 48 મિનિટનો સમય અને સૂર્યાસ્ત પછીનો 48 મિનિટનો સમય એટલે પ્રદોષ. 24 કલાકના 8 પ્રહર હોય છે, જેમાં 4 પ્રહર દિવસના અને એ 4 પ્રહર દિવસના છે અને કયા નામથી આપણે ઓળખીએ કે સૌથી પહેલો પ્રહર દિવસનો જે છે એ પૂર્વાહ્ન, બીજો પ્રહર જે છે એ મધ્યાહન, દિવસનો ત્રીજો પ્રહર એટલે અપરાહ્ન અને છેલ્લો દિવસનો ચોથો પ્રહર એટલે સાયન. આમ દિવસના 4 પ્રહર અને રાત્રિના 4 પ્રહર. એમાં સંધ્યા, પ્રદોષ, સંધ્યાકાળે જે પ્રદોષ હોય છે ને, જે તેરસે આવે, સંધ્યાના સમયે જ હોય છે. એટલે પહેલો સંધ્યાકાળ, બીજો નિશા એટલે કે નિશિત સમય, નિશિતકાળ, ત્રીજો ત્રિયામા અને ચોથો ઉષાકાળ એટલે પરોઢિયાનો સમય. હવે આપણે જાણીશું કે પ્રદોષનું વ્રત કેવી રીતે કરવું. શિવાલયે પ્રદોષકાળે શિવપૂજનનું અને શિવભક્તિનું ખૂબ મહત્ત્વ છે. તેમાં રુદ્રાભિષેક કરવો જોઈએ, શિવ પંચાયતનું પંચોપચાર પૂજન કરવું, ષોડશોપચાર પૂજા કરવી. તે સમયે શિવાલયે ખાસ જવું, shivjiના દર્શન કરવા. આ પ્રદોષનું એ દિવસે આપણે shivjiની પૂજા કરવી જોઈએ. હવે જાણીએ કે પ્રદોષનું વ્રત જે દિવસે હોય તે દિવસે તેનું ફળ શું છે અને તે દિવસે શિવ ક્યાં વાસ કરે છે તે વિશે આપણે જાણીએ. જો પ્રદોષ સોમવારે આવે તો તેને આપણે સોમ પ્રદોષ કહીએ છીએ. તે સમયે shivji કૈલાસમાં નિવાસ કરે છે. સોમ પ્રદોષનું વ્રત કરવાથી શું ફળ મળે? તો ઈચ્છા પૂર્તિ થાય અને વિશેષ શિવ ભક્તિ પ્રાપ્ત થાય છે. જો મંગળવારે પ્રદોષ હોય તો તેને આપણે ભૌમ પ્રદોષ કહીએ છીએ. તે સમયે shivji કાશીમાં વાસ કરે છે. ભૌમ પ્રદોષનું વ્રત કરવાથી શું થાય? દેવામાંથી મુક્તિ મળે છે, ઋણમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. જો બુધવારને પ્રદોષ હોય ત્યારે રજત ભવનમાં shivji વાસ કરે છે. બુધ પ્રદોષનું વ્રત કરવાથી શું ફળ મળે? તો બુદ્ધિ ચાતુર્યતામાં વધારો થાય, સાથે સાથે મનોકામનાની પણ પૂર્તિ થાય છે. જો ગુરુવારને પ્રદોષ હોય તો શિવ ગંગાસ્થળ પર નિવાસ કરે છે. ગુરુ પ્રદોષનું વ્રત કરવાથી શું ફળ મળે? તો શત્રુઓનો નાશ થાય, કોર્ટ કચેરીમાં વિજય મળે, એટલે કે શત્રુની પીછેહટ થાય. જો શુક્રવારને પ્રદોષ હોય અને આપણે શુક્રવારનો પ્રદોષ હોય તો આપણે કહીએ છીએ ભૃગુ પ્રદોષ. એ દિવસે શિવ નીલકંઠ રૂપે વાસ કરે છે. ભૃગુ પ્રદોષનું વ્રત કરવાથી સુખ શાંતિ પ્રાપ્ત થાય છે, વૈવાહિક યોગ બને છે. પતિ પત્ની સાથે વ્રત કરે ને ભૌમ પ્રદોષનું, તો તેમનું જીવન સુખમય રહે છે અને સ્ત્રીઓને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. અને શનિવારને પ્રદોષ હોય તો શનિ પ્રદોષ આપણે કહીએ છીએ, તો શિવજીનો વાસ શમીના વૃક્ષના નીચે હોય છે. શનિ પ્રદોષનું વ્રત કરવાથી પુત્ર પ્રાપ્તિની કામના પૂર્ણ થાય છે, સંતાન સુખ મળે છે. અને જો રવિવારને પ્રદોષ હોય તો શિવજીનો વાસ બિલીપત્રના વૃક્ષ નીચે હોય છે. રવિ પ્રદોષનું વ્રત કરવાથી રોગોમાંથી મુક્તિ મળે છે, ઉત્તમ સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે, લાંબુ અને નિરોગી આયુષ્ય આપણને મળે છે. દર્શક મિત્રો, આપણે જાણ્યું કે 7 વારના પ્રદોષથી શું શું ફળ મળે અને shivji કઈ જગ્યાએ વાસ કરે છે તે વિશે જાણ્યું. પ્રદોષ સૂર્યાસ્તની 48 મિનિટ અને સૂર્યાસ્તની પહેલાં 48 મિનિટ અને સૂર્યાસ્તની પછીની 48 મિનિટ એટલે આપણે પ્રદોષ. પરંતુ જો દર્શક મિત્રો સવારે સૂર્યોદય વખતે બારસ હોય તો તે તિથિ બારસ ગણાય, પરંતુ સૂર્યાસ્તના 48 મિનિટ પહેલાં પણ જો તેરસ જો આવી જાય, તેરસ તિથિ બેસે, તો એ બારસની સાંજે પણ તેરસ ગણાય અને પ્રદોષનું વ્રત તે દિવસે કરવાનું થાય. હવે આપણે પ્રદોષની કથા કહીશું. ચંદ્રના વિવાહ દક્ષ પ્રજાપતિની 27 કન્યાઓ સાથે થયા હતા, જે 27 નક્ષત્રો તરીકે આપણે જાણીએ છીએ. તેમાં ચંદ્ર 27માંથી ચંદ્ર રોહિણી પ્રત્યે ખૂબ પ્રેમ રાખે અને બાકીની અન્ય સાથે ભેદભાવ કરે. આ વાતની જાણ બાકીની કન્યાઓએ તેમના પિતા દક્ષ પ્રજાપતિને કરી. ત્યારે દક્ષ પ્રજાપતિએ પોતાની દીકરીઓ સાથે ચંદ્રના કરેલા ભેદભાવથી ક્રોધિત થઈ અને શ્રાપ આપી દીધો કે જા, તને ક્ષય રોગ થશે. આનાથી ચંદ્ર દુઃખિત થયા અને દુઃખિત થયેલા ચંદ્ર એ નારદ મુનિ પાસે આવ્યા. સઘળી બધી વાત કરી, આનું નિવારણ શું તે પૂછ્યું. ત્યારે મહર્ષિ નારદજીએ શિવજીને રીઝવવા પ્રદોષ વ્રત કરવાનું કહ્યું, કેમ કે આ પ્રદોષ સમયે shivji ખૂબ જલ્દી પ્રસન્ન થાય છે. પ્રદોષ સમયે ચંદ્રએ નારદ મુનિના કહેવા મુજબ પ્રદોષનું વ્રત કર્યું અને તે સમયે રવિ પ્રદોષનું વ્રત કર્યું. તેના પ્રભાવથી shivji પ્રસન્ન થઈ રોગમાંથી મુક્તિનું વરદાન આપ્યું અને ચંદ્રને પોતાના મસ્તકે ધારણ કર્યા. ચંદ્ર પૂનમના દિવસે 16 કળાએ ખીલી ઉઠ્યા. તો આ છે પ્રદોષ વ્રતની કથા. પ્રદોષના સમયે શિવગણ ભ્રમણ કરે છે અને જે શિવ પૂજા કરતા હોય તેની માહિતી શિવજીને આપે છે, જેથી shivji પોતાના ભક્તોનું કલ્યાણ કરે છે. શિવ તાંડવ સ્તોત્રમાં પણ પ્રદોષ સમયે શિવ આગળ આ રાવણ રચિત શિવ તાંડવ બોલવાથી શું ફળ મળે છે તે શિવ તાંડવ સ્તોત્રમાં પણ છેલ્લે કહ્યું છે પ્રદોષનો મહિમા કે પૂજા વસાન સમયે દસવક્ત્ર ગીતય શંભુ પૂજન પરમમ પઠતી પ્રદોષે તસ્ય સ્થિરામ રજગજેન્દ્ર તુરંગ હયયુક્તામ લક્ષ્મી સદૈવ સુમુખી પ્રદાતિ શંભુ. એટલે કે સાયંકાળે પ્રદોષ સમયે શિવ પૂજા કરીને રાવણે ગાયેલ આ શિવ તાંડવ સ્તોત્રનો પાઠ કરે છે તો ભગવાન શંકર તેને રથ, હાથી અને ઘોડા સાથે સદાયને માટે સ્થિર રહેવાવાળી સંપત્તિ પ્રદાન કરે છે. તો આમ દર્શક મિત્રો, આપણે આજના વિડીયોમાં પ્રદોષ વિશે જાણ્યું કે પ્રદોષ એટલે શું, આ પ્રદોષનું વ્રત કેવી રીતે કરવું, પ્રદોષકાળ કઈ રીતે ગણવો, પ્રદોષનું વ્રત કરવાથી શું ફળ પ્રાપ્ત થાય, તેનું મહત્ત્વ શું, તે સમયે શિવજીનો વાસ ક્યાં હોય છે, તેમજ પ્રદોષ વ્રતની કથા પણ આપણે જાણી. તો દર્શક મિત્રો, આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. હવે પછીના આવી આવી ધર્મને લગતી વાતો સાથે dharmgyanam ચેનલમાં ફરીથી મળીશું. OmnamahShivay. જય શ્રી કૃષ્ણ.